iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકામાં સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છાયણ ખાતે આરોગ્ય શિબિર યોજાઈ. મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છાયણ ખાતે સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 173 લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. કેમ્પોમાં અપાયેલી મુખ્ય સેવાઓ: 80 સગર્ભા મહિલાઓની આરોગ્ય તપાસ તેમજ એએનસી આયુષ્યમાન કાર્ડનું વિતરણ, 41 પીએમજે આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવ્યા તથા સ્થળ પર વિતરણ કરવામાં આવ્યા. 30 વર્ષથી ઉપરના નાગરિકોને એનસીડી સ્ક્રીનિંગ, ટીબી તથા લેપ્રસી અને સિકલ સેલ અંગે માહિતી આપવામાં આવી અને ચેકઅપ કરવામાં આવ્યું. એનેમિયા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. 6 કે ટીબીના દર્દીઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા નિક્ષય મિત્ર બની અને પોષણ કીટ 4 વિતરણ કરવામાં આવ્યું. સ્તનપાન પદ્ધતિ અંગે માર્ગદર્શન તથા પોષણ વિશે વિશદ સમજણ, ચણા, લીંબુ પાણી અને ઓઆરએસ જેવી પોષક વસ્તુઓની વિતરણ તથા તેમના ફાયદા સમજાવ્યા. બાળકોવાળા દંપતીઓને કુટુંબ નિયોજન વિશે સમજણ તથા 10 સાસુ વહુ દંપતીઓને વિવિધ કુટુંબ નિયોજન પદ્ધતિઓ અંગે માર્ગદર્શન. આ કેમ્પ દરમિયાન ડોક્ટર ચેતના ડામોર, ડોક્ટર જેમિલ સભાયા, ડોક્ટર ભાવના ડામોર તથા પીએચસી છાયણનો સમગ્ર આરોગ્ય સ્ટાફ સેવા માટે ઉપસ્થિત રહ્યા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.